નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. અને ganesh gondal કેસની અંદર હવે રાજુભાઈ સોલંકી જે છે, એટલે સંજય સોલંકીના પિતા અને સંજય સોલંકી, આ બંને જણા જે કોર્ટ દ્વારા રિમાન્ડ, પોલીસ રિમાન્ડ ન આપવામાં આવી તેને લઈને હવે એક એપ્લિકેશન મૂવ કરી રહ્યા છે. હાઈ એ લોકો આ આખી એપ્લિકેશન જે છે એના માટેના અમુક ડોક્યુમેન્ટ્સ જે છે એ પણ એમને કોર્ટ પાસે માંગ્યા છે અને હવે લીગલી આ લોકો કઈ રીતે ફાઇટ લડવાના છે તે વિષય પર વાતચીત કરવા માટે આપણી સાથે અત્યારે એડવોકેટ જોડાઈ ગયા છે. તેમના સંજયભાઈ પંડિત આપણી સાથે જોડાયા છે, જે સંજય સોલંકીના એડવોકેટ છે. સંજયભાઈ, શું કહેશો, હવે શું આપણે લીગલી કરવાના જઈ રહ્યા છીએ આખા કેસમાં?
અમે અત્યારે જે રિમાન્ડ અરજી નામંજૂર થઈ રિસન્ટલી, એ રિમાન્ડ અરજીને લગતા તમામ ડોક્યુમેન્ટ્સની અમે સર્ટિફાઈડ કોપી માંગી છે કોર્ટમાંથી. એટલે રિમાન્ડ અરજીનો જે હુકમ થયો હોય એ અને રિમાન્ડ અરજી જે પોલીસે ફાઇલ કરી હોય તે, કારણ કે એ ડોક્યુમેન્ટ્સ અમારી પાસે આવ્યા પછી કે કયા કારણોસર રિમાન્ડ નામંજૂર થયા છે. કારણ કે આ કેસ એવો છે કે ગણેશ જાડેજા જે છે એ મુખ્ય આરોપી છે અને મુખ્ય આરોપીના રિમાન્ડ નામંજૂર થયા હોય, હું લગભગ 2012થી વકીલાત કરું છું, મુખ્ય આરોપીના આવા જેને કહેવાય કે ચકચારી કેસમાં એક પણ દિવસના જો રિમાન્ડ ન મળ્યા હોય તો એવું મારા ધ્યાને આ પહેલી વખત આવ્યું છે. કારણ કે આમાં અમુક તપાસ એવી હોય કે એ મુખ્ય આરોપીની હાજરી વગર પોલીસ કરી ના શકે, કે જે રિકન્સ્ટ્રક્શન કરવાનું હોય આખા જેને કહેવાય બનાવનું, તો એમાં આરોપીની હાજરી એ જરૂરી હોય છે. કારણ કે આરોપી છે એ જ જણાવી શકે ક્યાંથી ખરેખર બનાવને અંજામ આપવામાં આવ્યો, તો ક્યાં પૂરો કરવામાં આવ્યો, કોનો કોનો આમાં ઉપયોગ થયો છે, કેવી રીતે થયો છે, બધા આરોપીઓની કોલ ડિટેલ મેળવવાની હોય છે આમાં. એટલે પોલીસે જ્યારે રિમાન્ડ અરજી મૂવ કરી છે કોર્ટમાં, તો કયા કયા તપાસના મુદ્દે મૂવ કરી હતી જેને અને શા માટે કોર્ટે ના પાડી છે, તો એ બધી કોપીઓ અમારી પાસે આવશે. એનો અભ્યાસ કર્યા બાદ અમે હાઈકોર્ટમાં, જો આમાં જનરલી સરકાર છે કે પોલીસ છે એ પોતે જ એને કરવાની હોય છે. ઘણા કેસોમાં એવું હોય છે કે નથી કરતી હોતી તો ફરિયાદી પોતે પણ જઈ શકે છે, જે એનો રાઈટ છે. એટલે જો સરકાર જશે, એટલે પોલીસ તપાસ કરનાર એજન્સી જો ફાઇલ કરશે અપીલ, તો અમે એમાં સાથે જોઈન થશું અને જો એ નહીં કરે તો અમે ઇન્ડિવિજ્યુઅલ કરવાનો અમારો વિચાર છે.
અચ્છા, સાથે એક સવાલ એ પણ છે કે આ મામલાની અંદર સંજય સોલંકીનું શું માનવું છે? બધા જ આરોપી પકડાઈ ગયા છે કે હજી પણ ઘણા આરોપી છે જે પકડાયા નથી? કારણ કે 3 થી 4 જેને કહી શકાય કે એવા ગાડી ભરીને લોકો આવ્યા હતા એવું એફઆઈઆરમાં લખાવ્યું છે.
હવે આમાં શું છે કે જે આરોપી છે એનું બેકગ્રાઉન્ડ જોઈએ તો એ એવી વ્યક્તિ છે કે આમાં ઘણી વખત એ જે રિયલ કલ્પ્રિટ છે કે જે રિયલ આરોપીઓ છે એની બદલે કોઈ ડમી આરોપીઓ પણ રજૂ થઈ શકે એવી શક્યતા નકારી શકાય નહીં.
કારણ કે એ ટોળકીમાં માની લો બીજા કોઈ મોટા માણસ થાવો પણ હોઈ શકે અને એને બચાવવા થઈને ડમી માણસો રજૂ કર્યા હોય એવું પણ બની શકે. એટલે હમણાં 2 દિવસ પહેલા, એટલે ગઈકાલે ને પરમ દિવસે મૂળ ફરિયાદી જે છે સંજયભાઈ સોલંકી, એમણે એફિડેવિટ કરી અને જે આરોપીઓના સોશિયલ મીડિયા ઉપરથી ફોટોગ્રાફ્સ કેપ્ચર કર્યા છે કે જે આ ગણેશની સાથે હોય અલગ અલગ પ્રસંગોમાં, એના ફોટોગ્રાફ્સ બધા લઈ અને એમાં ક્યાં ક્યાં માની લ્યો એની આખી ટીમનો ફોટોગ્રાફ્સ હોય કોઈ ફંક્શનમાં, તો એ કાઢ્યો છે અને એમાંથી પછી જેને એને ઓળખી શક્યા છે જે વ્યક્તિઓ એમાં હતા બનાવમાં, એ ફોટોગ્રાફ સાથે પોલીસને એફિડેવિટ કરીને બધી માહિતી આપી છે. એટલે હવે પોલીસે માની લ્યો જે આરોપીઓને પકડ્યા છે એમાં એ ફોટોગ્રાફ્સમાં જે આરોપીઓનો ઉલ્લેખ કર્યો છે ફરિયાદીએ, એને ન પકડ્યા હોય તો એ બધા પકડવાના બાકી રહે.
અચ્છા, એ જો એ આરોપીને પકડ્યા એટલે સંજય સોલંકીને ઓળખ પરેડ ત્યાં કરાવડાવી છે? કારણ કે જે વિડીયો સામે આવ્યો છે એ વિડીયોમાં અમુક લોકો બુરખામાં હતા અને એકમાત્ર ગણેશ જાડેજા જે છે એને બુરખો પહેરાવેલો ન હતો, એને લઈને તમે શું કહેશો?
એમાં એવું છે કે કાયદાકીય પ્રક્રિયા એવી છે કે માની લ્યો અપહરણ છે, લૂંટ છે, ધાડ છે, આ પ્રકારના જે કેસો હોય છે એમાં આરોપીઓની ઓળખ છે એ પોલીસે જાહેર ના થાય એનું પ્રિકોશન રાખવાનું હોય છે, જેથી કરીને ઓળખ પરેડમાં જે રિયલ આરોપીઓ હોય એ ઓળખી શકાય. જો પહેલેથી જ એના ચહેરાઓ પબ્લિશ કરી દેવામાં આવે તો કાલ સવારે આરોપીઓ કોર્ટમાં એવી તકરાર લઈ શકે કે પોલીસે અમને ખોટા ફસાવ્યા છે અથવા તો ફરિયાદીએ, અને અમારી ઓળખ તો પહેલેથી જાહેર થઈ ગઈ હતી. એટલે સ્વાભાવિક છે કે કોઈ આરોપીને એને પહેલા જોઈ લીધા હોય મીડિયામાં, ફોટામાં, છાપાના સમાચારોમાં, તો ઓળખ પરેડમાં ઓળખી બતાવવાના. પણ ગણેશ જાડેજા જે છે એને તો એ એના નામજોગ એની ફરિયાદ છે, એમાં એને આપ્યું છે અને એ જેને કહેવાય કે બધા લોકો સામાન્ય રીતે એને ઓળખતા જ હોય છે. એટલે એના સિવાયના જે બીજા આરોપીઓ છે એને બુરખામાં રાખ્યા હતા, એ એક લીગલ પ્રોસિજર છે.
અને કારણ કે એ ઓળખ પરેડ થઈ છે ખરી અત્યાર સુધીની? અને પોલીસ કારણ કે
મને સાંભળવા મળ્યું છે ત્યાં સુધી ઓળખ પરેડ કરાવવામાં આવી છે, પણ પછી એમાં કોને કોને ઓળખી બતાવ્યા છે, કોને નથી ઓળખી બતાવ્યા, માની લો કોઈ ડમી હોય તો એને ડમી તરીકે પોલીસને કીધું છે કે નહીં એ મારી પાસે અપડેટ નથી એના, પણ ઓળખ પરેડ કરાવવામાં આવી છે એ અપડેટ છે.
અચ્છા, હવે સંજય સોલંકી તરફથી કોર્ટમાં આગળ કઈ ફર્ધર એપ્લિકેશન કરવામાં આવશે? કારણ કે એક તો તમે કીધું કે રિમાન્ડ માટેની અમે એપ્લિકેશન કરીશું, સામે પોલીસ પણ હવે એવું કહેવાય રહ્યું છે કે પોલીસ પણ રિમાન્ડ માટે હાઈકોર્ટ સુધી જશે.
હા, એટલે પોલીસ જશે તો અમે પોલીસ સાથે જોઈન થઈ જશું. એમાં બે રીતે મેં કીધું ને, પોલીસ પણ જઈ શકે છે અને પ્રાઇવેટ પાર્ટી પોતે પણ જઈ શકે છે ફરિયાદી. એટલે પોલીસ માની લ્યો જવામાં કંઈ બીજું ત્રીજા કંઈ બહાના કરે અથવા તો ન જાય તો ફરિયાદીની તો તૈયારી છે જ એ ઓર્ડરને ચેલેન્જ કરવાની. પણ આ બધા કાગળોનો અભ્યાસ કરી અમે અને ત્યારબાદ આગળ વધશું. બધી કાગળોની સર્ટિફાઈડ કોપી અમે માગી લીધી છે.
અને ક્યાં સુધીમાં આપ એપ્લિકેશન મૂવ કરી દેશો?
અમારા હાથમાં કાગળ આવે, કારણ કે સર્ટિફાઈડ કોપી આવ્યા પછી જ અમે આગળ વધી શકીએ, કારણ કે જ્યારે હાઈકોર્ટમાં કોઈ પણ પિટિશન અમારે મૂવ કરવી હોય તો નીચેની કોર્ટના જે કાંઈ ઓર્ડર હોય એની સર્ટિફાઈડ કોપી અમારે એમાં સબમિટ કરવી જરૂરી હોય છે. એટલે એના માટે થઈને બધી અમે જે કાંઈ ગતિવિધિ છે એ ચાલુ કરી દીધી છે. હવે એક બે દિવસમાં અમારી પાસે કાગળો આવી જાય એટલે વધીને 2-4 દિવસમાં જ એનો નિર્ણય લેવી લેવાશે.
અચ્છા સંજયભાઈ, એક સવાલ એ પણ પૂછીશ તમને, કારણ કે એક જે માહિતી મળી રહી છે તેના પ્રમાણે જુનાગઢ જેલમાંથી ગોંડલ જેલમાં મૂવ થવા માટેની પણ એક એપ્લિકેશન આપવામાં આવી છે અને માંગ કરવામાં આવી છે ગણેશ જાડેજા દ્વારા કે જુનાગઢ જેલથી એમને ગોંડલ જેલમાં શિફ્ટ કરવામાં આવે. આને લઈને સંજય સોલંકી તરફથી કોઈ આર્ગ્યુમેન્ટ કે કંઈ કરવામાં આવશે કોર્ટની અંદર?
ના, આમાં શું છે કે આજે અમુક પિટિશનો એવી હોય છે કે એમાં ફરિયાદીને સાંભળવાનું કંઈ કોર્ટે હોતું નથી, કારણ કે હવે એમાં કોર્ટ છે એ જેલ પ્રશાસન છે એનો રિપ્લાય માગશે કે ભાઈ આવી અરજી તમારી જેલના જે કંઈ પણ કેદીએ કરી છે કે ભાઈ એને જેલ બદલીની માગણી કરી છે તો તમારું શું કહેવું છે. એટલે જેલ પ્રશાસન છે અને પોલીસ છે એ એનો રિપ્લાય ફાઇલ કરે, ત્યારબાદ કોર્ટ છે એ નક્કી કરે કે આને જેલ બદલી આપીએ કે નહીં. સામાન્ય રીતે જેલ બદલી જે માગવામાં આવતી હોય છે એ સુખ સુવિધાઓ મેળવવા માટે થઈને માગવામાં આવતી હોય છે, કારણ કે મારા ધ્યાનમાં છે અને મને જ્યાં સુધી સાંભળવામાં આવ્યું છે ત્યાં સુધી જે જુનાગઢના જે અત્યારે હાલના જેલ સુપ્રિન્ટેન્ડન્ટ છે લોહાર સાહેબ કરીને છે, નસરુદ્દીન લોહાર, એ બહુ સ્ટ્રિક્ટ છે અને નોન કરપ્ટેડ અધિકારી છે. કે હવે માની લ્યો એની જેલમાં કેદીઓને કોઈ સુવિધાઓ જોતી હોય પૈસા આપીને તો એ મળી શકે એવી શક્યતા બહુ નહીવત છે, કારણ કે અધિકારી પોતે જ નોન કરપ્ટેડ છે અને એનું મેં સાંભળેલું છે કે જેલના સુધારા ઘણા બધા કર્યા છે એમણે, પરંતુ ખોટી માગણીઓ કે ખોટી જે સેવાઓ કેદીઓને મળતી હોય મોટા માથાઓને, જો આવા અધિકારીઓ હોય તો એ મળી શકે નહીં. એટલે એને સ્વાભાવિક છે કે એને અહીંયા જે નોર્મલ બીજા કેદીઓ રહેતા હોય એ પ્રમાણે જ રહેવું પડે. બીજા કેદીઓને જે સુવિધાઓ મળતી હોય એ જ સુવિધા એને મળે જે જેલ મેન્યુઅલ મુજબ મળવા પાત્ર હોય, એનાથી વિશેષ બીજી કોઈ સુવિધા એને પ્રાપ્ત ન થાય. એટલે એને અહીંયા અકળામણ થાય એ સ્વાભાવિક છે અને જેલ બદલી માગે એ સ્વાભાવિક છે કે માની લ્યો હવે ગોંડલ જેલ એને આપવામાં આવે તો અહીંયા તો એમને રાજા રજવાડા જેવી સુવિધા મળે કે એને પીઝા ખાવું હોય તો એ સાંજે મળી જાય ગોંડલ જેલમાં કે બીજી કોઈ અન્ય જેલમાં. જુનાગઢ જેલમાં અત્યારે શક્ય નથી, એટલે એને કદાચ આ એવું બની શકે.
અચ્છા સર, એક સવાલ એ પણ પૂછીશ કે એટ્રોસિટીનો કેસ લાગેલો છે, એટ્રોસિટીના કેસમાં કારણ કે હવે આ આખા કેસની અંદર બની શકે કે ગણેશ જાડેજા દ્વારા એક બેલ એપ્લિકેશન પણ ફાઇલ કરવામાં આવે, બેલ માટેની શું જોગવાઈ હોય છે એટ્રોસિટીનો જ્યારે કેસ હોય છે ત્યારે?
એટ્રોસિટીનો કેસ હોય એમાં જ્યારે આરોપીની અટક ન થઈ હોય તો આગોતરા જામીનની સુવિધા આપણા કાયદામાં છે સીઆરપીસી 438 મુજબ. પરંતુ સાથે સાથે એટ્રોસિટીનો જે કાયદો છે એમાં કલમ 18 એવું કહે છે કે ભાઈ આવા એટ્રોસિટીના ગુનામાં આગોતરા જામીન મળી શકે નહીં કે એ એમાં એપ્લાય થઈ શકે નહીં. સાથે સાથે સુપ્રીમ કોર્ટે અમુક જજમેન્ટોમાં એવી ચોખવટ પણ કરેલી છે કે ભાઈ જો પ્રાઇમા ફેસી કેસ બનતો જ ન હોય, ઘણી વખત એવું હોય કે ખોટો કેસ પણ હોય, તો એવા કિસ્સામાં આગોતરા જામીન આપવા. પરંતુ હવે એ જે આરોપીઓની અટક થઈ ગઈ છે એના આગોતરા જામીનનો કોઈ પ્રશ્ન નથી. હવે એમને રેગ્યુલર બેલ માટે મૂવ કરવું પડે.
હા, એટલે રેગ્યુલર બેલ માટે મૂવ કરે તો?
એટલે હા, એટલે હવે સેશન્સ કોર્ટ, હા, રેગ્યુલર બેલ માટે સેશન્સ કોર્ટમાં મૂવ કરે તો ત્યારે અમે એનો વિરોધ કરવા માટે થઈ ફરિયાદી વતી અમારા જે કંઈ પણ ઓબ્જેક્શન હશે એ ફાઇલ કરશું.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા અને આપે લીગલી આખું સમજાવ્યું તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.